જય સ્વામિનારાયણ. વૃત્તિ પરીક્ષા. મુનિએ નામકરણ કરીને બાળપ્રભુના ઘણા નામો પાડ્યા. 7 માસના બાળ ઘનશ્યામ બાખોડિયાભેર દળદળ ચાલીને ઘરમાં બધે ફર્યા કરે છે. પાણી ઢોળીને છબછબિયા કરે છે. ઘરમાંથી ઓસરીમાં આવતા આડો ઉમરો આવે, દાખલો કરીને એને ઓળંગવા જતાં ક્યારેક ગડથોલું ખાઈને પડી જાય. પાછા બેઠા થઈને ચાલવા માંડે. રડવાનું તો નામ નહીં, કિલકિલાટ કરીને હાસ્યથી ઘરને ભરી દે. શ્યામસુંદરનું હસતું મનોહર મુખડું નિહાળી માતા પિતાને અંતરમાં ખૂબ આનંદ થાય. આસો વદ તૃતીયાનો દિવસ હતો. ધર્મદેવને મનમાં થયું કે રામ પ્રતાપની પરીક્ષા કરી ત્યારે એણે તો આયુધ ઉપર પોતાની પસંદગી ઉતારી હતી, પરંતુ ઘનશ્યામની રુચિ શેમાં હશે? લાવને હું તેની પરીક્ષા તો કરી જોઉં. પુત્રના લક્ષણ પારણામાં. ધર્મદેવે તુરત જ ઘરમાંથી બાજોઠ મંગાવ્યો, ઉપર વસ્ત્ર પાથર્યું, તેની ઉપર તલવાર, શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક અને સોના મહોર મૂક્યા. ભક્તિ માતા બાળ ઘનશ્યામને તેડી લાવ્યા અને બાજોઠ સામે થોડા દૂર બેસાડ્યા. મોકળાશ મળતા ઘનશ્યામ તો ભાગ્યા બાજોઠ તરફ. નાના બાળકનો સ્વભાવ છે કે ચમકતી ચળકાટવાળી ચીજ લેવા જ દોડે, પરંતુ ઘનશ્યામ તો સોના મોહર સામે પણ જોયું નહીં ને તલવારને તો અડ્યા પણ નહીં, ને સીધો હાથ મૂક્યો ધર્મગ્રંથ પર. માતા પિતા તો જોઈ જ રહ્યા. ઘનશ્યામે કિલકિલાટ સાથે ગીતાજીના પુસ્તકને પોતાના કોમળ કર વડે પકડ્યું. આ જોઈ ધર્મદેવના હૈયામાં હર્ષ ઉભરાયો. મનમાં થયું, મારો ઘનશ્યામ ભણી ગણીને મોટો વિદ્વાન થશે ને જરૂર એ મારો વારસો સંભાળશે. એમ આ આગમનના એંધાણ કરી આપે છે. ભક્તિ માતાએ બાલ ઘનશ્યામને વહાલથી તેડીને છાતી સરસા ચાંપી દીધા.